સરસ આપણે એકદમ છૂટા છૂટા પાસ્તા બફાઈ ગયા છે. હવે આપણે પાસ્તાને બનાવી લઈશું. તો આપણે પાસ્તા બનાવવા માટે આપણે 2 ચમચી જેટલું આપણે અહીંયા લસણને ઝીણું ઝીણું સમારી લીધું છે અને આપણે અહીંયા એક લીલું મરચું લીધું છે, એને પણ આપણે ઝીણું સમાર્યું છે. અને આપણે અહીંયા એક નાનું કેપ્સિકમ લીધું છે, એ આપણે ઝીણું સમાર્યું છે. અને આપણે અહીં અડધી ચમચી જેટલું આપણે અહીંયા આદું લીધું છે અને આપણે અહીંયા મીડિયમ સાઇઝની એક ડુંગળી લીધી છે મારી છે. અને અહીંયા આપણે ગાજર લીધું છે, એને પણ આપણે ઝીણું સમાર્યું છે. અને આપણે અહીંયા મીડિયમ સાઇઝનું એક ટામેટું લીધું છે, એને આપણે ઝીણું સમારી લીધેલું છે. હવે આપણે પાસ્તા બનાવવાનું શરૂ કરીશું. તો આપણે અહીંયા એક પેન મૂક્યું છે, એની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ નાખીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો સૌથી પહેલાં આપણે એમાં લસણ નાખી દઈશું, ઝીણું સમારેલું આદું અને મરચાં જેટલું આપણે એને સાતડી લઈશું. લસણ મરચાં સરસ સતળાઈ ગયા છે, તો હવે આપણે એમાં ડુંગળી નાખીશું. આપણે ગેસ ધીમો જ રાખવાનો છે, ફૂલ નથી કરવાનો. ડુંગળી પણ આપણી સરસ સતળાઈ ગઈ છે, તો હવે આપણે એમાં ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરીશું. સમારેલા ગાજર અને ટામેટાને પણ અંદર લઈ લઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. પાસ્તા બાફવામાં આપણે મીઠું નાખ્યું છે, એટલે આપણે અહીંયા સાચવીને મીઠું નાખવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણા ટામેટા સરસ અને બધું સારી રીતે સતળાઈ ગયું છે. તો હવે આપણે એમાં 2 મોટી ચમચી ટામેટો સોસ નાખીશું. 1 ચમચી આપણે શેઝવાન ચટણી નાખીશું. 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું. બધું જ આપણે સારી રીતે સરસ મિક્સ કરી લઈશું.